જમવા બેસો તે પહેલાં 15 મિનિટ આ સલાડ ખાશો તો પેટ ભરાઈ જશે, રોટલી ઓછી ખવાશે અને વજન મીણની જેમ ઝટપટ ઉતરશે. સાથે સાથે બધા શાકભાજી વિટામિન સી ભરપૂર હોય તો તે બધા ફાયદાઓ મળશે. તો ચલો શરૂ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે હું તમારી સાથે શેર કરી રહી છું એકદમ ટેસ્ટી હેલ્ધી સેલડની રેસીપી. સેલડમાં એવું લાગશે કે તેમાં નવીન શું, પણ તેનું ડ્રેસિંગ છે, એટલે કે એમાં જે તમે ચટણી, સોસ કે જે કાંઈ એડ કરતા હોય, દહીં હોય, તો એ મસાલો કે એ સેલડ કે સોસ કઈ રીતના બનાવવો તેની રીત. કાચું બધાના ઘરે અવેલેબલ હોય જ છે, તેને ટેસ્ટી કઈ રીતના બનાવવું તે જોશું. તો ચલો શરૂ કરીએ. જેના માટે મેં અહીંયા બધા વેજીટેબલ્સ લીધેલા છે. માર્કેટમાં અત્યારે શાકભાજી ખૂબ જ સરસ મળતા હોય છે, તો તેનો ઉપયોગ આપણે ભરપૂર માત્રામાં કરશું. સાથે સાથે પસંદ હોય તો શિંગદાણાનો ઉપયોગ કરીશું અને વધારે હેલ્ધી અને ટેસ્ટી બનાવીશું. તમને પસંદ હોય તો અહીંયા ફણગાવેલા કે બાફેલા કઠોળનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો ચલો શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે આગળ જોયું એ રીતે હું બધા અવેલેબલ થાય એ રીતના વેજીટેબલ્સ લઈશ. મેક્સિમમ વેજીટેબલ્સનો ઉપયોગ કરીશું, પણ તમારા ઘરે જે વસ્તુઓ અવેલેબલ હોય તમે એનો ઉપયોગ કરીને આટલું ટેસ્ટી અને હેલ્ધી સેલડ બનાવી શકો છો. સૌથી પહેલાં હું અહીંયા ગાજર લઈશ, તેને ધોઈ છાલ ઉતારી સારી રીતે લાંબા લાંબા એવા કટ કરી લઈશ. ત્યારબાદ કાકડીનો ઉપયોગ કરીશું. ચીબડા જે અવેલેબલ હોય તેનો ઉપયોગ કરી શકાય. તેને પણ સેમ છાલ કાઢી અને લાંબા લાંબા કટ કરી લેવાના છે. હવે આ બધી વસ્તુને મિક્સિંગ બાઉલમાં લેતા જશું, જેમાં ટમેટાં લઈશું. ટમેટામાં અંદર જે લિક્વિડ પાર્ટ હોય, બી હોય તેને દૂર કરી લીધેલા. ડુંગળીને પણ મેં અહીંયા લાંબી સુધારી લીધેલી. ત્યારબાદ રેગ્યુલર જે કોબી હોય તે લીધેલા. એક મોટું કેપ્સિકમ આવી રીતના લાંબુ સુધારીને લીધેલું. ત્યારબાદ પર્પલ કોબી લીધેલી. જો તમને અવોઇડ કરવી હોય તો તે અવોઇડ કરી શકાય, અથવા તો જો તમારી આજુબાજુમાં રિલાયન્સ ફ્રેશ અવેલેબલ હોય તો ત્યાં આસાનીથી મળી જાય છે. હવે આ બધી વસ્તુને મેં ફરીથી સારી રીતના ધોઈ અને લાંબા લાંબા સુધારીને મિક્સિંગ બાઉલમાં ઉમેરી દીધેલું. તેના ટેસ્ટને એકદમ વધારવા માટે મેં 15થી 20 પાન ધોઈને ફુદીનો લીધેલા. બિલીવ મી ફ્રેન્ડ્સ, આ સિઝનમાં ફુદીનો અને થોડું એવું ક્રશ કરેલું આદું જો આ સેલેડમાં ઉમેરવામાં આવે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે તો આ વાત થઈ બધા બેઝિક શાકભાજીની, જેને ધોઈ લાંબા સમારીને એક બાઉલમાં લીધેલા છે. તો હવે આને ટેસ્ટી અને હેલ્ધી બનાવવા માટે શું કરીશું? તો એના ઉપર એક અલગ જ ટેસ્ટી ચાઇનીઝ પણ ભૂલાવી દે તેવો સોસ બનાવીશું. તો ચલો જોઈએ. સોસ બનાવવા માટે આવી રીતનું કોઈ એક જાર કે પ્લાસ્ટિકની કોઈ એક ઘરમાં અવેલેબલ હોય તેવી જાર પસંદ કરવી, જેમાં સૌથી પહેલાં મેં અહીંયા મિક્સ હર્બ્સ અથવા તો ઓરેગાનો લઈ શકાય તે લીધેલા છે. 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, 1 ચમચી જેટલો સોયા સોસ, 1 ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ, 1 ચમચી જેટલો રેડ ચીલી સોસ, 3 મોટી ચમચી જેટલા ટમેટા કેચઅપનો ઉપયોગ કરેલ છે. હવે આ બધી વસ્તુ મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં 2 મોટી ચમચી જેટલા તલ ઉમેરીશું. આ તલ મેં કાચા લીધેલા છે, તો તે ઉમેરી દઈએ. ત્યારબાદ આપણે આ જારને બંધ કરી અને સારી રીતે હલાવી લઈશું.
હવે આ સોસ અત્યારે એકદમ ઘાટો હોય છે, તો આપણે તેને થોડું એવું પાણી ઉમેરી ટેસ્ટ કરી અને આછું કરી લઈશું. જરૂરિયાત પ્રમાણે જો પસંદ હોય તો થોડું એવું અહીંયા સોલ્ટ પણ ઉમેરી શકાય. ઘણા લોકોને ડાઉટ થશે કે અમે વેઇટ લોસ કરીએ છીએ તો ટોમેટો કેચઅપ સ્વીટ હોય છે, તો કઈ રીતના લઈ શકાય? તો અહીંયા તમને પસંદ ના હોય તો ટોમેટો કેચઅપ અવોઇડ કરવો, અથવા તો જો ઘરે બનાવતા હોય, ઓછો સ્વીટ હોય તો તેનો ઉપયોગ પણ કરી શકાય. તો છે ને ડ્રેસિંગ એકદમ હેલ્ધી અને ટેસ્ટી. ડ્રેસિંગ એટલે આપણે જે સલાડમાં ઉપરથી એડ કરતા હોય, જેથી કરીને સલાડ વધારે ટેસ્ટી બને તે. જેમાં ગ્રીન ચટણીનો ઉપયોગ કરવામાં આવે છે, આવી રીતના સોસનો ઉપયોગ કરવામાં આવે છે, દહીંમાં મસાલો ઉમેરી તેને પણ ઉપયોગમાં લેવામાં આવે છે. હવે બધું સલાડ મેં એક પ્લેટમાં લઈ લીધેલું. થોડી એવી શિંગદાણાથી ગાર્નિશ કરીશું અને ઉપર આપણું તૈયાર કરેલું ડ્રેસિંગ ઉમેરી દઈશું. તો છે ને એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ચટપટું. બિલીવ મી ફ્રેન્ડ્સ, આ રીતે તમે એકવાર ખાશો તો તમે બધા ચાઇનીઝ રેસિપીઝને પણ ભૂલી જશો. તો આશા છે ફ્રેન્ડ્સ, તમને હેલ્ધી, ટેસ્ટી અને વેઇટ લોસ સિરીઝની ડે 6ની રેસિપી સારી લાગી હશે. આવી દરેક રેસિપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. બાકીના 5 ડેઝની રેસિપી હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ઉપર આઈ બટનમાં પણ આપી દઈશ, તો તેને પણ જરૂરથી જોજો. રેસિપી સારી લાગે તો બીજાને શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.